વૃદ્ધોએ કહ્યા મુજબ ધ્યાનમાં રાખવા જેવી બાબતો. 1. દળેલું ધાણાજીરું ખરાબ થવા લાગે તો એમાં થોડું મીઠું ભેળવી દેવું. વધુ ખરાબ થતું અટકી જશે. 2. બહારના માર કે મચકોડ પર હળદર તથા મીઠું ગરમ કરી લેપ કરવો તથા ગોળઘીમાં બનાવેલ ઘઉંના લોટનો શીરો ખવડાવવાથી પીડા દૂર થાય છે. 3. ચણાના લોટમાં દૂધ તથા તેલ મેળવીને કાયમ સ્નાન કરવાથી શરીરનો રંગ ગોરો તેજસ્વી બને છે. 4. આયુર્વેદના અનુસાર નાળિયેર પાણી ઠંડક પ્રદાન કરે છે. તેના સેવનથી પિત્ત અને વાયુનો નાશ થાય છે અને યુરિનરી બ્લેડરને સ્વચ્છ કરે છે. 5. નાળિયેર પાણીમાં ગોળ અને ધાણા ભેળવીને પીવાથી પેશાબ છૂટથી આવે છે, બળતરા દૂર થાય છે. 6. નાળિયેર પાણી વારંવાર પીવાથી શરીરમાં થતી આંતરિક બળતરા દૂર થઈને ઠંડક થાય છે. 7. લીમડાના તેલથી વાળમાં થઈ રહેલા ખોડાથી સહેલાઈથી છુટકારો મેળવી શકાય છે. એટલું જ નહીં, જો લીમડાના પાંદડાનો રસ બનાવીને વાળમાં લગાવવામાં આવે તો એનાથી પણ ખોડો દૂર થઈ જશે. 8. કોપરેલમાં હળદર ભેળવી ત્વચા પર લગાડવાથી ત્વચા ચમકીલી બનશે. 9. નાળિયેર પાણીમાં સ્વાદાનુસાર લીંબુનો રસ ભેળવી નાના બાળકોને દર 5 મિનિટે એક ચમચો પીવડાવવું. તેમજ મોટી વયના લોકોને સંપૂર્ણ નાળિયેર પાણી આપી શકાય. બાળકોને આ મિશ્રણથી પેટમાંના કૃમિ પણ મળ વાટે બહાર નીકળી જાય છે. 10. થાક દૂર કરીને તાજગીનો અનુભવ કરાવે છે. થાકી ગયા હોય તો લીંબુ શરબતનો એક ગ્લાસ ગટગટાવી જવાથી શરીરમાં સ્ફૂર્તિનો સંચાર થાય છે. 11. નિયમિત રીતે લીંબુ પાણી પીવાથી ત્વચા યુવાન થાય છે. 12. નાળિયેર પાણી થોડી થોડી વારે થોડું થોડું પીવાથી શરીરમાંની પાણીની કમી દૂર થાય છે. 13. નારિયેળનું પાણી, સાકર અને એલચીનો ભૂક્કો મેળવી પીવાથી પિત્તમાં રાહત થાય છે. 14. કેન્સરના રોગીઓ માટે પણ લીંબુ રાહત આપે છે. લીંબુમાં સમાયેલા ફ્લેવોનોઇડ્સ એન્ટીકેન્સર તરીકે કામ કરે છે. તેથી નિયમિત રીતે લીંબુનું સેવન કરવું જોઈએ. 15. નાળિયેર ખાવાથી શરીરમાં ચરબી વધે છે અને મગજને શક્તિશાળી કરે છે. નાળિયેરને દિવસમાં 2 વાર 50થી 50 ગ્રામની માત્રામાં નિયમિત સેવન કરવાથી શરીરે મેદ ભરાય છે. 16. સગર્ભા નિયમિત એક નાળિયેર પાણી પીએ તો સુંદર સંતાન થાય છે.
17. ઢોસાના ખીરામાં અડધું લીંબુ નીચોવી બરાબર હલાવી ઢોસા ઉતારવાથી ઢોસા કરકરા ઉતરશે તેમજ તવો બળશે નહીં. 18. કબજિયાતમાં લીંબુ પાણી ગુણકારી છે. નિયમિત રીતે સવારે લીંબુનું ગરમ પાણી પીવાથી કબજિયાતની તકલીફથી છુટકારો થાય છે. 19. પંજાબી સમોસા બનાવતી વખતે બાફેલા બટાટાને બદલે બટાકા ઝીણા સમારી તેલમાં વઘારીને નાખવાથી સમોસા સ્વાદિષ્ટ થશે. 20. આદુના રસમાં ચપટી હિંગ નાખીને ઉપયોગ કરવાથી કાંદા જેવી જ સોડમ આપશે. કાંદા ન હોય તો આ નુસ્ખો ઉપયોગી બને છે. 21. લીંબુના રસને ખાટા દહીંમાં ભેળવી તેનાથી નોનસ્ટિક વાસણ સાફ કરવાથી વાસણ ચમકીલા થશે. 22. કોપરેલથી વાળમાં માલિશ કરવાથી ફાયદો થાય છે. મેથી અને આમળાના ચૂર્ણને કોપરેલમાં ઉકાળીને વાળમાં લગાડવું. 23. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લૂ લાગવાની તકલીફ સામાન્ય છે. લૂ લાગી હોય તો નાળિયેર પાણી વારંવાર પીવડાવવું. 24. માનસિક તાણને દૂર કરવામાં લીંબુ ઉપયોગી છે. ડિપ્રેશન થવાથી લીંબુ શરબત પીવાથી સ્ટ્રેસ દૂર થાય છે. 25. વરિયાળીના ઉકાળામાં સાકર ભળવી પીવાથી પિત્તજ્વર મટે છે. 26. નાગરવેલના બે ચાર કોરા પાન ચાવી જવાથી શરદીસરેખમમાં ફાયદો થાય છે. 27. મેંદુવડા બનાવવા અડદની દાળને લીસી વાટવી. દાળ વાટતી વખતે તેમાં થોડું થોડું પાણી નાખતા જવું. પાણી વધી જવાથી વડા સરખા થશે નહીં. દાળ બરાબર વટાશે તો જ મેંદુવડા સારા થશે. 28. શરીર પર ગરમ પાણી પડવાથી દાઝી જવાય તો તરત જ દાઝ્યા પર વનસ્પતિ ઘી લગાડી દેવાથી ફોડલા નહીં પડે તેમજ બળતરા શાંત પડી જશે. 29. સવારે નયા કોઠે 4 તોલા હુંફાળા પાણીમાં 2 તોલા જેટલું મધ ભેળવી પીવાથી મેદચરબી ઉતરે છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.